નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે સરસ મજાનો આપણો ફેવરેટ વિષય ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર દ્વિતીય સત્રમાં ચેપ્ટર નંબર પાંચ જે છે આપણું આદિવાસીઓ અને એને બંધારણમાં શું કહી શકાય, અનુસૂચિત જનજાતિઓ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ આપણું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં સૌપ્રથમ છે જોડકા. તો સરસ મજાના આપણે જોડકા જોઈ લઈએ. તેમાં છે અ અને બ વિભાગ છે, આપણે સાચા જોડકા જોડવાના છે. તો છે ઘટક ઢંગા, તેની અંદર મિત્રો શું આવશે? ઘટક ઢંગાની અંદર આવશે ઓપ્શન નંબર ડી, સિત્તેર હજાર થી વધુ ગામડા. પછી છે વર્ષાસન, વર્ષાસનની અંદર શું આવશે? તો વર્ષાસનની અંદર આવશે એફ, ડાંગ દરબાર. નેક્સ્ટ ત્રીજો છે શ્રમિક. શ્રમિક એટલે મજૂર પણ થઈ શકે. ત્રીજો શ્રમિક, તેની અંદર શું આવશે? શ્રમિક અહીંયા એક જાત છે, શ્રમિક, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, પાઈ. પછી છે અમનદાસ. ચોથો જે છે અમનદાસ, એની અંદર રાઈટ આન્સર શું શું રહેશે? તો અમનદાસ, એની અંદર રાઈટ આન્સર રહેશે આપણો option number B, Sangram Shah. Next જોઈએ પાંચમો ખોખર જનજાતિ. પાંચમો છે ખોખર જનજાતિ, એની અંદર સાચો જવાબ શું આવશે? એની અંદર સાચો જવાબ આવશે આપણો ઓપ્શન નંબર સી, પંજાબ, જે આપણો રાઈટ આન્સર રહેશે. છઠ્ઠો છે બલોચ. બલોચ, એની અંદર મિત્રો શું આવશે? છઠ્ઠાની અંદર ઈ, એની અંદર આવશે નાના કુળોમાં વિભાજિત છે બલોચ. નેક્સ્ટ આગળ વધીએ, સરસ મજાનું આગળ જોઈએ બીજો ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો મુલતાન અને સિંધના ખાલી જગ્યા અને ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. તો મુલતાન અને સિંઘમાં શાનું હતું? તો મિત્રો કઈ કઈ જાતિનું હતું? એની અંદર આવશે લંઘા અને બીજી કઈ છે? બીજી છે અરઘુન. લંઘા અને અરઘુન. આ મિત્રો તમને એક્ઝામની અંદર પણ પૂછાય છે, ખાલી જગ્યા આપણા સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. તો આપણે સૌપ્રથમ પાઠ્યપુસ્તકના ચેપ્ટર્સ વાંચવાના છે, પછી આપણું આપણું સ્વાધ્યાય ક્લિયર હશે તો આપણે પરીક્ષાની અંદર આસાનીથી એંસી ટકા પ્લસ લાવી શકીશું. અને જો તમારે સારામાં સારા માર્ક્સ લાવવા હોય તો અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી વાર્ષિક પરીક્ષાની અંદર પણ અમે તમને મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું, જે તમને ખૂબ જ લાભદાયક રહેશે. હવે જોઈએ કે અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. તેની અંદર શું આવશે? એની અંદર આવશે બુરંજી. બુરંજી જે છે એ આપણો રાઈટ આન્સર રહી જશે. આગળ જઈએ, આગળ વધીએ.
આગળ છે ત્રીજો કે જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? જોઈ શકો છો કબીલા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. આ ચેપ્ટર્સમાં નામ થોડા ઓકવર્ડ છે પણ આપણે યાદ રાખવાના છે. બીજું જોઈએ વિધાનો સાચા છે કે ખોટા એ આપણે જણાવવાનો છે. એમાં પહેલો કે અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આ વિધાન કેવું છે? આ વિધાન તદ્દન સાચું છે. આની અંદર રાઈટ આવશે. નેક્સ્ટ આગળ વધીએ આપણે. હવે આગળ છે બીજો કે ગુજરાતમાં મિઝો, અહમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન છે ખોટું વિધાન છે. ત્રીજો જોઈએ કે ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. તો આ વિધાન પણ સરાસર ખોટું છે. ચોથો જોઈએ કે દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાડ જાતિના લોકો વસતા હતા દક્ષિણ ભારતની અંદર. તો આની અંદર શું આવશે? આની અંદર આવશે ખરું. તો આ વિધાન કેવું છે? આ વિધાન છે સાચું. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એમાં પહેલો કે આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? તો અહીંયા જેવી રીતે મિત્રો બ્લેક બોલ પેનથી આવી રીતે ટોપિક પાડ્યા છે, એરો પાડ્યા છે, એવી રીતે તમારે પણ અલગ અલગ ટોપિક એરો પાડીને લખવાનું છે બ્લેક બોલ પેનથી, જેથી કરીને સારો આન્સર તમારો દેખાય. તો જોઈએ કે આદિવાસી સમૂહ પોતાના જીવન નિર્વાહ માટે પહેલાના સમયમાં વન પેદાશો તેમજ સ્થાનિક રીતે થતી ખેતી પર નિર્ભર હતો. આદિવાસી સમાજ સંપૂર્ણ જંગલ પેદાશો પર નિર્ભર હતો પોતે. તેમના કલા કૌશલ્યથી ઉત્પાદન થતી સાધન સામગ્રી પણ એમની આર્થિક આવકનું ખૂબ જ મહત્વનું સાધન બનતું હતું. આગળ છે એકઠી કરેલી વન પેદાશો પણ એમને આવક રળી આપતી હતી. આગળ છે પશુપાલન તેમના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. તેમનો મહત્વનું મિત્રો જીવન નિર્વાહ માટે મહત્વનો ભાગ હતો પશુપાલન. આગળ જઈએ બીજો પ્રશ્ન કે જનજાતિઓમાં જોવા મળતો સામૂહિકતાનો સિદ્ધાંત આપણે સમજાવવાનો છે. તો એ આપણે જોઈએ તો જનજાતિઓમાં નીચેની બાબતોને જોતા તેમનો સામૂહિક સિદ્ધાંત સામૂહિકતાનો સિદ્ધાંત આપણને સમજાય છે. તો જોઈએ પહેલો કે પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથા એટલે કે પરિવાર અથવા કુટુંબ પ્રથાથી એકબીજા સાથે કેવા હતા? જોડાયેલા હતા. તેઓ શિકારી અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. આગળ જોઈએ જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે અધિકાર ધરાવતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારમાં તેની વહેંચણી કરતા હતા પોતે. આ મિત્રો જનજાતિમાં જોવા મળતા સામૂહિકતાના સિદ્ધાંતનું મિત્રો આ વર્ણન છે. આગળ વધીએ આપણે.
આગળ જોઈએ, તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. સામાન્ય રીતે ભારતના વિવિધ સમુદાયો પોતાની જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર રહેતા હતા. નેક્સ્ટ આગળ જઈએ હવે આપણે. આગળ છે ત્રીજો કે અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. આવું શાના આધારે કહી શકાય? તો અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું નીચેની બાબતો પરથી કહી શકાય છે. તેના મિત્રો જોઈ શકો છો, પહેલો ટોપિક છે, તમને એરો પાડી આપેલો છે કે અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવતી હતી. અહોમ સમાજ દ્વારા સારું એવું દાન પણ કરવામાં આવતું હતું, જમીનો દાન કરવામાં આવતી હતી. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. આગળ જઈએ. આગળ છે નાટ્ય પ્રવૃત્તિને તે પ્રોત્સાહન આપતો હતો. જે નાટકવાળી પ્રવૃત્તિ છે, આપણા જે નૃત્ય છે એમને તે પ્રોત્સાહન આપતો હતો. સંસ્કૃતિની અગત્યની સાહિત્યિક કૃતિઓની સાંસ્કૃતિક ભાષાના અનુવાદ કરવામાં આવ્યો હતો. આગળ છે બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલા અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. અમુક જે મિત્રો આપણા જૂના પુસ્તકો છે, જૂના વેદો છે, એમને તે અનુવાદ પણ કરાવતો હતો અહોમ પ્રજાતિ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે ચોથો કે ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી કેવી રીતે અલગ પડે છે એ આપણે વિધાન સમજાવવાનું છે. તો ગોંડ સમાજના લોકો સ્થાનાંતરિત ખેતી કરીને ગુજરાન ચલાવતા હતા, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને ખેતી કરતા હતા, એને શું કહેવાય? સ્થાનાંતરિત ખેતી. જ્યારે અહોમ લોકો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને બાકીના સમયમાં સિંચાઈ વ્યવસ્થાનું સાર્વજનિક કાર્ય કરતા હતા પોતે. ગોંડ રાજ્ય ઘણા ગામડાઓથી બનેલું હતું, જ્યારે અહોમ રાજ્યને બીજા નાના મોટા રાજ્યોને પોતાનામાં ભેળવીને વિશાળ રાજ્યની સ્થાપના કરી હતી. આગળ ગોંડ રાજ્ય શક્તિશાળી રાજ્યો સામે ટકી ન શકતા તેનું પતન થયું. જ્યારે વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી લોકોનું ઓછી વસ્તી ધરાવતા વિસ્તારોમાં સ્થળાંતર થયું, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવ્યા તથા અહોમ કુળ તૂટી ગયું. અહોમ કુળ સંપૂર્ણ નાશ થઈ ગયું, એટલે તૂટી ગયું. નેક્સ્ટ આગળ વધીએ આપણે લાસ્ટમાં. ગોંડ લોકોનો ઇતિહાસ અહોમ લોકોથી અલગ પડે છે, આ એનું કારણ હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સેમેસ્ટર બે માં જે આપણો ચેપ્ટર નંબર પાંચ જે છે અનુસૂચિત જનજાતિઓ આદિવાસીઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે. ચેનલ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.